વિદ્યાર્થી મિત્રો, આ એક વ્યવહારિક દાખલો છે. એક ટેબલની કિંમત એક ખુરશીની કિંમત કરતાં ત્રણ ગણી છે. ચાર ખુરશી અને એક ટેબલની કિંમત રૂપિયા એકવીસો છે, તો એક ટેબલ અને એક ખુરશીની કિંમત શોધો. ઓકે, હવે આપણે ટેબલની કિંમત ધારી લઈએ છીએ એક્સ અને ખુરશીની કિંમત ધારી લઈએ છીએ વાય. ઓકે, હવે એણે કીધું છે ચાર ખુરશી અને એક ટેબલની કિંમત. જે સમીકરણ મને ઇઝી દેખાય ને હું પહેલાં બનાવી નાખું. દાખલા તરીકે આપણે જે દાખલાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ટોટલ પંદર છે, તો એક્સ વત્તા વાય બરાબર પંદર. એ રીતે ચાર ખુરશી ચાર ખુરશી અને એક ખુરશીની કિંમત વાય છે, તો ચાર વાય, ચાર ખુરશીની કિંમત ચાર વાય અને એક ટેબલની કિંમત એક્સ, બરાબર છે? તો ચાર વાય વત્તા એક્સ બરાબર આપણે લખી દઈએ છીએ એકવીસો. ઓકે, હવે બીજું સમીકરણ શું કહે છે? એક ટેબલની કિંમત એક ખુરશીની કિંમત કરતા ત્રણ ગણી છે. અહીંયા આપણે ટેબલ અને ચેર, ટેબલ અને ખુરશી લખી નાખી. એમાં ટેબલની કિંમત ત્રણ ગણી છે, મતલબ કે સો રૂપિયાની ચેર હોય તો ત્રણસો રૂપિયાની ટેબલ. ત્રણ ટેબલની કિંમત ત્રણ ગણી છે, તો બંનેને સરખા કરવા હોય તો અહીંયા ત્રણથી મલ્ટીપ્લાય કરવું પડશે અથવા અહીંયા ત્રણથી ડિવાઈડ કરવું પડશે. તો પ્રિફરેબલી આપણે મલ્ટીપ્લાય જ કરીએ છીએ, એટલે અહીંયા હું લખી દઈશ ત્રણ વાય, ત્રણ વાય આ બાજુ આવે તો માઇનસ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ઝીરો. હવે આ સમીકરણ એક અને બે મળી ગયું. હવે જે આપણે આગળ દાખલાઓ સોલ્વ કરતા હતા આદેશની તે રીતે કરીશું. આ સમીકરણ એક, આ સમીકરણ બે. ઓકે, હવે સમીકરણ એકમાં હું એક્સને એકલો કરી રહ્યો છું, ચાર વાય પેલી બાજુ જાય તો ઓછા ચાર વાય. આને હું સમીકરણ બેમાં મૂકી દઈશ. સમીકરણ બેમાં એક્સની જગ્યાએ હું લખી દઈશ એકવીસો ઓછા ચાર વાય ઓછા ત્રણ વાય બરાબર ઝીરો. ઓછા ઓછા વત્તા ઓછા ચાર વાય ઓછા ત્રણ વાય ઓછા સાત વાય, બરાબર છે? એકવીસો ને પેલી બાજુ લઈ લઈએ તો માઇનસ એકવીસો, આ સાત આ બાજુ જશે તો ભાગાકારમાં માઇનસ સાત, માઇનસ માઇનસ કેન્સલ, ત્રણસો રૂપિયા. એટલે કે આપણે જે ઉદાહરણ લીધેલું તે ખરેખર સાચું પડ્યું, રાઈટ? એક નો એ સોરી, આ વાય જે છે તે ચેર છે, ચેરની કિંમત છે. ઓકે, ટેબલની કિંમત આની કરતાં ત્રણ ગણી એટલે નવસો. આમ છતાં આપણે કોઈ પણ સમીકરણમાં કિંમત મૂકી દઈએ, એક્સ ઓછા ત્રણ વાયની કિંમત ત્રણસો, ત્રણસો તાલી નવસો, નવસો પેલી બાજુ લઈએ એટલે વત્તા નવસો, એટલે એક ખુરશીની કિંમત ત્રણસો અને એક ટેબલની કિંમત નવસો રૂપિયા છે. I think વિદ્યાર્થી મિત્રો તમને આમાં સમજ પડી, રાઈટ? પહેલું ચાર ખુરશી અને એક ટેબલ, તો ચાર વાય વત્તા એક્સ બરાબર એકવીસો. અને પછી આ ત્રણ ગણું કેમ કરવું પડ્યું? તો ટેબલ ત્રણ ગણું મોંઘું હતું, બંને સમીકરણને ઇક્વલ કરવા માટે આ રીતે કર્યું અને પછી આદેશની રીતે આપણે તેનો ઉકેલ મેળવી લીધો. બીજો વ્યવહારિક દાખલો વિદ્યાર્થી મિત્રો આપણે કરીએ. જો એક અપૂર્ણાંકના, અપૂર્ણાંક એટલે ફ્રેક્શન અંગ્રેજીમાં, ગુજરાતીમાં અંશ અને છેદવાળી સંખ્યા, એક્સ નીચે નો એક્સ વન અપોન ટુ, તો આને કહેવાય અપૂર્ણાંક. તો એક અપૂર્ણાંકના અંશ અને છેદમાં બે ઉમેરવામાં આવે તો મળતા નવા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, એટલે કે આમાંથી હજુ કંઈ નહીં ઉડે. આપણે કેમ નાના નાના ભાગ કરતા હતા અને ઉપર નીચે સરખો સરખો ઉડી જતું હતું, એમાંથી આના નાના નાના ભાગ કરે તો કંઈ નહીં ઉડે. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એણે આપી દીધું છે.
જો ઓકે, આટલું જ આપણે પહેલા કરીએ તો આપણે અપૂર્ણાંકનો અંશ ધારી લઈએ એક્સ અને છેદ ધારી લઈએ વાય. ઓકે, અંશ અને છેદમાં બે ઉમેરવામાં આવે તો આપણને શું મળે છે? નવના છેદમાં અગિયાર. તો એના પરથી આપણે સમીકરણ બનાવીએ. આ અંશ, આ છેદ, અંશ અને છેદમાં બબ્બે ઉમેરવાના છે, તમે બબ્બે ઉમેરી દીધા અને મને જવાબ શું મળે છે? નવના છેદમાં અગિયાર. હવે હું લસા લઉં છું. લસામાં આમાં કઈ રીતે લસા લેશું? તો વાય પ્લસ ટુ અને ઇલેવન બંને બધા નીચે થવા જોઈએ, તો અહીંયા ઇલેવન લખી દો એટલે થઈ ગયું વાય પ્લસ ટુ ઇલેવન. અહીંયા ઇલેવન નીચે y plus two, Y plus two eleven નીચે બધામાં દેખાવું જોઈએ. હવે આખો છેદ નહીં લખવાનો. હવે તમે એમ કહો ના, હું તો આને ક્રોસ મલ્ટિપ્લિકેશન કહું છું, અગિયારને અહીંયા લઈ લો અને વાય પ્લસ ટુને અહીંયા લઈ લો. હા, that is same, right? ચોકડી ગુણાકાર કરો તોય સરખું. ઓકે, અને લસાની રીતે કરો તોય સરખું. હવે અગિયાર જે છે તે બંને જોડે છે. અગિયારનું એક્સ સાથે ગુણાકાર કરો તો અગિયાર એક્સ અને અગિયારનું બે સાથે ગુણાકાર કરો તો બાવીસ, એટલે અહીંયા લખીશું બાવીસ. નવનું વાય સાથે ગુણાકાર કરો તો નવ વાય અને નવનું બે સાથે કરો તો અઢાર. ઓકે, હવે અગિયાર એક્સ આ નવ વાય આ બાજુ આવે તો ઓછા નવ વાય, બાવીસ પેલી બાજુ જશે, વત્તા અઢાર એમનું એમ, ઓછા બાવીસ આ બાજુ આવશે એટલે ઓછા બાવીસ થઈ જશે. અગિયાર એક્સ ઓછા નવ વાય બરાબર બાવીસમાંથી અઢાર જાય તો ચાર, મોટી સંખ્યાનું ચિહ્ન, મોટી સંખ્યા બાવીસ છે જેનું ચિહ્ન ઓછા છે એટલે ઓછા ચાર. આ થઈ ગયું આપણું રિઝલ્ટ નંબર એક. ઓકે, હવે બીજું સમીકરણ બનાવીએ. એની માટે શરત આપી છે અંશ અને છેદમાં ત્રણ ઉમેરવામાં આવે. તો I think હવે તમે વિચારી શકો છો જાતે, ઉપર નીચે મેં ત્રણ ઉમેરી દીધા તો મળતો નવો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ પાંચના છેદમાં છ છે. સેમ લસાવાળી મેથડ અથવા ક્રોસ ગુણાકાર તમને એ ફાવે તો નીચે છ અને આની નીચે વાય પ્લસ ત્રણ. ઓકે, હવે આ જે છ છે તે બંને જોડે કેવાશે? With this one and with this one. તો છ નું એક્સ સાથે કરીશું તો છ એક્સ અને છ નું ત્રણ સાથે કરીશું તો અઢાર, પાંચનું વાય સાથે કરીશું તો પાંચ વાય, પાંચનું ત્રણ સાથે કરીશું તો પંદર. છ એક્સ આ પાંચ વાય આ બાજુ આવે તો ઓછા પાંચ વાય, પેલી બાજુ પંદર અને અઢાર પેલી બાજુ ગયા તો ઓછા અઢાર. છ એક્સ ઓછા પાંચ વાય બરાબર ઓછા ત્રણ. તો મને બે સમીકરણ મળી ગયા. હવે હું આનો આદેશની રીતે ઉકેલ મેળવીશ. આ પહેલું સમીકરણ જે છે તે મેં અહીંયા લખ્યું. હવે પહેલા સમીકરણમાંથી એક્સ અથવા વાયને એકલો પાડી શકાય. હું વાયને એકલો પાડીશ. આ અગિયાર એક્સ પેલી બાજુ આવશે તો ઓછા અગિયાર એક્સ, આ માઇનસ નવ આ બાજુ આવશે તો ડિવિઝનમાં આવશે. ઓકે, હવે માઇનસ સાઇન મેં ઉપર આપી દીધી. આ બંનેમાંથી માઇનસ સાઇન મેં કોમન લઈ લીધી તો અંદર શું થશે? Four plus eleven x. Common લેવી એટલે શું? તો જો આ સાઇન પાછું આ બ્રેકેટ લીવ કરી દઉં તો શું થઈ જાય? જુઓ, બાર માઇનસ હોય તો સાઇન ચેન્જ થાય એટલે minus four minus eleven x, તો આવું થઈ જાય પાછું ઉપર હતું એવું. એટલે માઇનસ સાઇન મેં કોમન લખી દીધી અને અંદર ફોર પ્લસ ઇલેવન એક્સ, નીચે માઇનસ નાઇન. હવે માઇનસ માઇનસ કેન્સલ, તો અહીંયા થઈ જશે four plus eleven x upon nine. Okay, હવે તમે આવું જ રાખો અને કિંમત મૂકો તો ચાલે? હા, તો પણ ચાલશે. જો તમને અહીંયાથી કન્ફ્યુઝિંગ લાગતું હોય તો તમે આ રીતે કરો તો પણ ચાલે, બરાબર છે? ઓકે, હવે જુઓ, એકચ્યુઅલી આ નથિંગ ન્યૂ. આ સપોઝ એક્સ નથી, માઇનસ ફોર માઇનસ ઇલેવન કેટલા થાય? Minus fifteen. હવે આને નવી રીતે કરીએ, માઇનસ બાર કોમન લઈ લઈએ તો બ્રેકેટમાં ચાર વત્તા અગિયાર કેટલા થાય? પંદર, અને બ્રેકેટ લીવ કરીએ તો માઇનસ પંદર. સરખો જ જવાબ આવ્યો, રાઈટ? એટલે માઇનસ સાઇન કોમન લેવી is nothing new. આપણે માઇનસ સાઇન બહાર લઈ લીધી. એટલે હવે પહેલા ખબર છે મેં તમને એક વસ્તુ કીધી હતી કે બે વત્તા ચાર હોય અને નીચે બે હોય તો આ બે બે નહીં ઉડાવી શકાય, બંનેમાંથી બે કોમન લેવું પડે. એટલે પછી બે એકા બે, બે દુ ચાર અને નીચે બે, આમ કરો અને પછી તમે બે બે ઉડાવી શકો. અથવા ચાર ને બે છ ના છેદમાં બે બી ત્રણ થાય, તો ત્રણ ત્રણ જવાબ સરખો જ આવે, પણ આ કોમન લઈને ઉડાવે તે રીતે માઇનસ સાઇન બંનેમાંથી કોમન લઈને પછી ઉડાવાય અને પછી તમે આમ ઉડાવી શકો. આમ માઇનસ સાઇન માઇનસ સાઇન ઉડાવાય નહીં. I think I try to explain as good as possible. મેં શક્ય તેટલું સારું સમજાવ્યું. આમ છતાં ના સમજ પડે તો you can leave till it here અને આગળ ગણતરી કરી શકો છો. ઓકે, આજે જવાબ આવ્યો અને સમીકરણ બે માં મૂકી દઈએ છે, રાઈટ? સમીકરણ બે કંઈક આવું છે, જેમાં વાયની જગ્યાએ મારે લખવાનું છે ચાર વત્તા અગિયાર એક્સના છેદમાં નવ. ઓકે, હવે છ એક્સ, આ જે આ જે પાંચ છે તે ચાર જોડે બી છે, અગિયાર જોડે, અગિયાર એક્સ જોડે બી છે, અને નીચે કંઈ વન વન નવ જોડે કહેવાય. ઓકે, હવે અહીંયા માઇનસ સાઇન છે એટલે પાંચ ચોક વીસ, બરાબર છે? ઓકે, પાંચ અગિયાર પંચા પંચાવન, નીચે નવ, બરાબર છે? અહીંયા ઓછા ત્રણ. હવે લસા લઈ લઈએ આપણે, એક માઇનસ નવ, ના માઇનસ નવ નથી, this is plus nine only. Okay, તો એકને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવશે? નવ. નવને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવશે? એક. એકને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવશે? નવ. Is that clear? Okay, હવે છ નવ આમ ચોપન, ચોપન એક્સ ઓછા, હવે બ્રેકેટમાં લખીએ. હવે તમને ક્વેશ્ચન થાય કે અહીંયા જ સાઇન ફેરવી નાખીએ તો ઓછા વીસ અને ઓછા પંચાવન. નો, એકચ્યુઅલી તમારે ડાયરેક્ટ જવું હોય તો લસા લઈને કરવું હોય તો ઉપર મલ્ટીપ્લાય કરી નાખવાનું, રાઈટ? જાણે કે આ પાંચ ચાર અને આ જે માઇનસ સાઇનની માલિકી છે તે આખાની છે, આ આખાની છે, એટલે પછી બ્રેકેટ લીવ કરો ત્યારે સાઇન ચેન્જ કરવાનું, કારણ કે એલસીએમ લઈને કરો તો આ જ એક મેથડ તમારે યાદ રાખવાની. ઓકે, હવે પંચાવન એક્સ અહીંયા ઓછા સત્યાવીસ. હવે ચોપન એક્સ ઓછા વીસ ઓછા પંચાવન એક્સ બરાબર ઓછા સત્યાવીસ. હવે ઓછા વીસ પેલી બાજુ જશે તો વત્તા વીસ થઈ જશે, બરાબર છે? અને ચોપન એક્સ પંચાવન એક્સ, પંચાવનમાંથી ચોપન જાય તો એક, મોટી સંખ્યાનું ચિહ્ન એટલે ઓછા એક એક્સ અને અહીંયા ઓછા સાત, બંને સાઈડથી ઓછા ઓછા કેન્સલ, એક્સ બરાબર સાત. ઓકે, હવે આ જે વેલ્યુ છે તેને સમીકરણ એક બે કોઈમાં પણ મૂકી શકાય. હું સમી આ સમીકરણમાં મૂકી રહ્યો છું. એક્સની જગ્યાએ સાત, પાંચ વાય બરાબર ત્રણ, સાત છંગ બેતાલીસ ઓછા પાંચ વાય બરાબર ઓછા ત્રણ, બરાબર છે? ઓકે, હવે ઓછા પાંચ વાય બેતાલીસ પેલી બાજુ જશે તો ઓછા બેતાલીસ, ઓછા ઓછા વત્તા ઓછા પિસ્તાળીસ, આ ઓછા પાંચ આ બાજુ આવશે તો ભાગાકારમાં ઓછા પિસ્તાળીસ ભાગ્યા પાંચ, પાંચ નવામ પિસ્તાળીસ, એટલે વાય બરાબર મળ્યું નવ. એટલે મૂળ અપૂર્ણાંક શું હશે? તો સાતના છેદમાં નવ. હવે એક વસ્તુ આપણે આ દાખલામાં સમજીએ, આના પછી જ આના જેવો બીજો છે એમાં હું એક્સપ્લેન નહીં કરીશ. જુઓ, પહેલા શું કીધેલું? સાતના છેદમાં નવ, ઉપર નીચે બે બે પ્લસ કરીએ, તો શું મળી જાય? નવના છેદમાં અગિયાર. તો આપણે પહેલું એ જ કીધેલું, જુઓ નવના છેદમાં અગિયાર મળે છે, છે ને, સવાલમાં બી કીધેલું. ઓકે, હવે બીજો બીજા કેસમાં શું કીધેલું? ત્રણ ત્રણ પ્લસ કરીએ તો સાત વત્તા ત્રણ, નવ વત્તા ત્રણ, દસના છેદમાં બાર. આના નાના નાના ભાગ કરીએ તો બે પંચા દસ, બે છંગ બાર, બે બે કેન્સલ. પાંચના છેદમાં છ અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળતું હતું, પાંચના છેદમાં છ. So this answer is correct. આપણો જે જવાબ છે તે કરેક્ટ છે. I think હવે તમને મૂળ ફ્રેક્શન શોધતા આવડે. આ દાખલા થોડા અઘરા કહી શકાય. જે દાખલો તમે આમાં જુઓ તે જ ફરીથી પ્રેક્ટિસ કરવાનો. મેં સારા અક્ષરથી અને સુવાચ્ય હોય તે રીતે આમાં લખવા પ્રયત્ન કર્યો છે. I hope કે તમને આમાં સમજ પડી હશે. Thank you so much for watching this video. See you in the next video.